મધુર ડેરીના નવા ચેરમેન શંકરસિંહ રાણાએ ચાર્જ સંભાળતાની સાથે જ એક મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. નવા ચેરમેન શંકરસિંહ રાણાએ ચાર્જ સંભાળતાની સાથે જ જણાવ્યું હતું કે હવે મધુર ડેરી પોતાનો દૂધ કલેક્શન વ્યાપ વધારશે. અત્યાર સુધી માત્ર ગાંધીનગર તાલુકાના ગામો જ મધુર ડેરી સાથે જોડાયેલા હતા, પરંતુ હવે આ વ્યાપને વિસ્તારીને માણસા, દહેગામ અને કલોલ તાલુકાના ગામોનો પણ સમાવેશ કરવામાં આવશે. આ નિર્ણયથી આ વિસ્તારોના પશુપાલકોને સીધો જ લાભ થશે અને તેમને પોતાના દૂધ માટે વધુ સારો ભાવ મળી રહેશે. હાલમાં કલોલ અને માણસા તાલુકાના દૂધ ઉત્પાદકો પોતાનું દૂધ દૂધસાગર ડેરીમાં ભરાવે છે, જ્યારે દહેગામ તાલુકો મુખ્યત્વે ઉત્તમ ડેરી સાથે જોડાયેલો છે. મધુર ડેરીના આ નવા પગલાંથી આ વિસ્તારોમાં દૂધના સંગ્રહ અને વેચાણમાં એક નવી જ સ્પર્ધા ઉભરી આવશે. આ સ્પર્ધાથી પશુપાલકોને તેમના દૂધની ગુણવત્તા અને ભાવ બંનેમાં સુધારો જોવા મળશે. મધુર ડેરીનો આ નિર્ણય સહકારી ક્ષેત્રમાં સ્પર્ધા વધારવા અને પશુપાલકોના હિતોનું રક્ષણ કરવા માટેનું એક ઉદાહરણ પૂરું પાડશે. અત્યાર સુધી માત્ર ગાંધીનગર તાલુકાના ગામો જ મધુર ડેરી સાથે જોડાયેલા હતા, પરંતુ હવે આ વ્યાપને વિસ્તારીને માણસા, દહેગામ અને કલોલ તાલુકાના ગામોનો પણ સમાવેશ કરવામાં આવશે.
ઓગણીસો એકોતેરમાં સ્થપાયેલી આ સંસ્થા આજે પંચાવન વર્ષ પૂરા કરવા જઈ રહી છે, ત્યારે જુદા જુદા સમયે એની ચૂંટણીઓ આવતી હોય છે. લોકશાહી ઢબે સહકારની ભાવનાથી બે હજાર ત્રણથી ચૂંટણીઓ થતી આવી. એમાં બે હજાર પચીસમાં સાતમી વાર મધુર ડેરીની ચૂંટણી જિલ્લા સંઘના વતી આવેલી હતી. ગુજરાતના લોકલાડીલા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેજા નીચે કુનેહપૂર્વક કામ કરતા, સહકાર વિભાગનું સારું સંચાલન કરતા મુરબ્બી જગદીશભાઈ વિશ્વકર્મા અને સહકારી સેલના કન્વીનર એવા બિપિનભાઈ ઉર્ફે ગોતા, એમના સાનિધ્યમાં આ વખતે ચૂંટણીઓ પહેલીવાર ગાંધીનગરમાં ભાજપ સંગઠન અને સહકારના સંગઠન સાથે રાખી અને લડવાની થતી હતી. મિત્રો, કહેતા આનંદ થાય મિત્રો કે કુનેહપૂર્વક સમાધાનની સમરસતાની ફોર્મ્યુલા અનુસાર બરાબર એકવીસ આઠ બે હજાર પચીસના રોજ મધુર ડેરીનું તમામ નિયામક મંડળ સાહેબ બિનહરીફ થયેલું. એને આપણે ગૌરવથી એટલા માટે એવું કહી શકીએ કે બે હજાર વીસમાં પણ આ બોર્ડ બિનહરીફ થયું હતું, બે હજાર પચીસમાં પણ ફરી આપણે બિનહરીફ થયા. ત્યારબાદ સરકારની કુનેહપૂર્વકની કામગીરીમાં પ્રાંત અધિકારી ઉર્ફે ચૂંટણી અધિકારીએ ત્રીસ આઠ બે હજાર અને પચીસની ચેરમેનની વરણી માટેની તારીખ આપેલી, જેમાં ફરી હું એકવાર શંકરસિંહ રાણા ચેરમેન તરીકે બિનહરીફ ચૂંટાયો છું. આનંદ સાથે કહેતા ફાવે કે સાતમી વારની અમારી ચૂંટણીમાં મને મારા નિયામક મંડળે, સરકારે, સંગઠને મુરબ્બીઓએ ભરોસો મૂકી અને કામગીરી આપી છે. ત્યારે મિત્રો, ડેરી સામેની વાત કરું તો આ ડેરીમાં હું બેઠો ત્યારે ઓગણસાઠ કરોડનું ટર્નઓવર હતું. આજે છસો અને સાડત્રીસ કરોડ રૂપિયા ટર્નઓવર આપણે લઈ ગયા છીએ. એક હજાર કરોડની અમારી નેમ છે. ટૂંકા સમયમાં આપણું સૌથી પહેલું કામ એક અભિયાન, મધુર ડેરીની એક બીજી શાખા પાંચ લાખ લીટરની ડેરી એ અહીંથી હાઈવે ચિલોડા ઉપર તૈયાર થઈ પડી છે. દિલીપભાઈ સાહેબ બેઠા છે એટલે કહેતા ગૌરવ અનુભવું છું કે એમના સહકાર વખતના, મંત્રી વખતના કાર્યકાળ દરમિયાન અમને કેન્દ્ર સરકારમાંથી ખૂબ માતબર એવી સત્યાવીસ કરોડ રૂપિયાની ગ્રાન્ટ એમને અપાવેલી અને એ ડેરીનું યુનિટ આજે તૈયાર થઈ અને ઉદ્ઘાટનના આરે ઊભું છે. નજીકના ભવિષ્યમાં ચૂંટણીઓ પતી ગયા પછી આપણે એનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ મિત્રો.